હાલમાં દિવાળીનો તહેવાર આવી રહ્યો છે, દરમિયાન અસામાજિક તત્વો ઉપર બાજ નજર પણ રાખવામાં આવી રહી છે. દિવાળીને અનુલક્ષીને પ્રિવેન્ટિવ મેઝર્સની અંદર પોલીસ દ્વારા જે મેન્ટર પ્રોગ્રામ મળેલ છે, જેમાં દિવાળીના તહેવારને અનુલક્ષીને ઝોન 2ના 6 પોલીસ મથકો, જેમાં જેપી, અકોટા, અટલાદરા, રાવપુરા, ગોત્રી અને નવાપુરા, આ બધા પોલીસ સ્ટેશનોમાં ગુનાહિત પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા ઈસમો ઉપર મેન્ટર રાખવામાં આવે છે. તેમની ગતિવિધિઓ ઉપર ધ્યાન રખાય છે. દિવાળીના તહેવારને લઈને આગમચેતીના પગલાં સ્વરૂપે આ કાર્યક્રમ યોજાયો હતો. અગાઉ ગુનાહિત પ્રવૃત્તિમાં ઝડપાયેલા ઈસમો હાલની પ્રવૃત્તિઓ શું કરી રહ્યા છે, તેમનું વર્તન બદલાયું છે કે કેમ, તેમનું કાર્યક્ષેત્ર કયા છે સહિતની વિવિધ બાબતોની જાણકારી મેળવાતી હોય છે. ત્યારે પોલીસ દ્વારા એક કાર્યક્રમ યોજ્યો હતો. અગાઉ ગુનાહિત પ્રવૃત્તિ સાથે સંકળાયેલા આરોપીઓને જેપી પોલીસ સ્ટેશન ખાતે યોજાયેલ કાર્યક્રમમાં બોલાવી તેમની સાથે જરૂરી માહિતી મેળવાઈ હતી તથા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ અવસરે ખાસ ઉપસ્થિતિમાં ડીસીપી ઝોન 2 મંજીતા વણઝારા તથા એસીપી અશોક કાટકર તથા પીઆઈ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમ સંદર્ભે ઝોન 2 મંજીતા વણઝારાએ મીડિયા સમક્ષ માહિતી આપી હતી.
પોલીસ દ્વારા આગામી દિવાળી તહેવાર આવી રહ્યા છે અને પ્રિવેન્ટિવ મેજર્સની અંદર મેન્ટોર પ્રોગ્રામ જે ડીજી તરફથી આપણને આપવામાં આવ્યો છે, એમાં ઝોન 2 એટલે કે અહીંયા અમારી પાસે 6 પોલીસ સ્ટેશન છે. JP police station, Akota, Atladara, Raopura, Navapura, Gotri, એ બધાના જેટલા પણ જે ક્રિમિનલ એક્ટિવિટી સાથે પહેલાં જોડાયેલા છે એ જે ઈસમો, એના ઉપર એક એક મેન્ટર રાખવામાં આવે છે. આ મેન્ટર પ્રોગ્રામની અંદર અવારનવાર એમની વોચ રાખવામાં આવે છે, સાથે સાથે એ કઈ પ્રવૃત્તિ સાથે સંકળાયેલા છે એ પણ જોવામાં આવે છે. આવનાર દિવાળીનો તહેવાર હોય, આ લોકોનું વેરઅબાઉટ્સ, પછી જે મેન્ટર પ્રોગ્રામ છે એની અંદર એ લોકોના એમનું વોચ, એમનું સુપરવિઝન, અગમચેતી પગલાં સ્વરૂપે અહીંયા મેન્ટર પ્રોગ્રામનું આયોજન કરવામાં આવેલું છે. મેન્ટર પ્રોગ્રામની અંદર જે પોલીસ કર્મચારીઓ કામ કરે છે, જે મેન્ટર પ્રોગ્રામની અંદર જે માણસો, જે ઈસમો શું હાલની પ્રવૃત્તિ શું કરી રહ્યા છે, એના વર્તન ચેન્જ થયા છે કે નથી, એમના કાર્યક્ષેત્રો કયા છે, એ બધાનું જાણકારી પોલીસ મેળવતી હોય છે. તો આમ વડોદરા શહેર પોલીસ દ્વારા આ એક પહેલ અત્યારે દિવાળીના અગમચેતી પગલાં સ્વરૂપે લેવામાં આવી.